દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિએ પ્રદોષનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીની આરાધના કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે પ્રદોષનું વ્રત કરવાવાળા સાધકને સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પ્રદોષનું વ્રતની પૂજા કથા અને પાઠ વગર અધૂરી માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તથા અંત સુધી આ કથા અવશ્ય સાંભળશો. તો ચાલો પ્રદોષ વ્રતની કથા સાંભળીએ. પ્રદોષનું વ્રત કરવાવાળા સાધક પર ભગવાન શંકરની હંમેશા કૃપા રહે છે. કલયુગમાં સૌથી શુભ તરીકે આ પ્રદોષનું વ્રત કરવામાં આવે છે. સૌથી પહેલાં ભગવાન શંકરે માતા સતીને પ્રદોષના વ્રતનું મહાત્મ્ય અને તેની સાથે જોડાયેલી કથા સંભળાવી હતી. આ વ્રતનું મહાત્મ્ય વેદોના જ્ઞાતા અને ભગવાન શંકરના ભક્ત સૂતજીએ એક સમયે ગંગાના તટ ઉપર સનકાદિક ઋષિઓને સંભળાવ્યું હતું. જ્યારે મનુષ્ય પોતાના કર્તવ્યોથી વિમુખ થઈને નીચલી કક્ષાના કર્મો કરવા લાગશે તે સમયે પ્રદોષ વ્રત એવું વ્રત હશે જે મનુષ્યને શિવ કૃપાનું પાત્ર બનાવશે અને મનુષ્ય નીચ કર્મોથી મુક્ત થઈને ઉત્તમ લોક પ્રાપ્ત કરશે. પૌરાણિક કથા અનુસાર એક નગરમાં એક બ્રાહ્મણી રહેતા હતા. તેમના પતિના સ્વર્ગવાસ થયા બાદ તેમનો કોઈ સહારો ન હતો, એટલે સવાર પડતા જ તે પોતાના પુત્ર સાથે ભીખ માગવા માટે નીકળી પડતા હતા. તેઓ ખુદ પોતાનું અને પોતાના પુત્રનું પેટ ભીખ માગીને ભરતા હતા. એક દિવસ સાંજે જ્યારે તેઓ ઘરે પાછા ફરતા હતા તે દિવસે તેમની મુલાકાત વિદર્ભ દેશના રાજકુમાર સાથે થઈ, જે પોતાના પિતાના મૃત્યુ બાદ ભટકી રહ્યા હતા. તેમની હાલત તે બ્રાહ્મણીથી ન જોવાઈ અને તેમણે તે રાજકુમારને પોતાની સાથે ઘરે લઈ આવી અને પોતાના પુત્રની જેમ પોતાની સાથે રાખવા લાગી. એક દિવસ બ્રાહ્મણી પોતાના બંને પુત્રો સાથે શાંડિલ્ય ઋષિના આશ્રમમાં ગઈ. ત્યાં તેમણે ઋષિથી ભગવાન શંકરના પ્રદોષ વ્રતની કથા સાંભળી અને ઘરે આવીને પ્રદોષનું વ્રત કરવા લાગ્યા.
એકવાર તે બ્રાહ્મણીના બંને પુત્રો વનમાં ફરવા ગયા હતા અને તેમાંથી બ્રાહ્મણીનો પુત્ર તો ઘરે પાછો આવ્યો, પરંતુ રાજકુમાર વનમાં જ રહી ગયો. તે દિવસે રાજકુમારને ગંધર્વ કન્યાઓને જોઈને તેમની સાથે વાત કરવા લાગ્યો. આ કન્યાનું નામ અંશુમતી હતું. તે દિવસે તે રાજકુમાર ઘરે મોડા આવ્યા. રાજકુમાર બીજે દિવસે ફરી એ જગ્યાએ પહોંચ્યા જ્યાં અંશુમતી પોતાના માતા પિતા સાથે વાત કરી રહી હતી. ત્યારે અંશુમતીના માતા પિતાએ તે રાજકુમારને ઓળખી લીધા અને કહ્યું કે આપ તો વિદર્ભ નગરના રાજકુમાર છો. તે રાજકુમારીના માતા પિતાને રાજકુમાર પસંદ આવી ગયો અને તેમણે ભગવાન શંકરની કૃપાથી તેમની પુત્રીનો વિવાહ તેમની સાથે કરવાનું નક્કી કર્યું. રાજકુમારે પણ પોતાની સ્વીકૃતિ આપી અને બંનેનો વિવાહ સંપન્ન થયો. બાદમાં રાજકુમારે ગંધર્વની વિશાળ સેના સાથે વિદર્ભ પર હુમલો કર્યો અને ઘમાસાણ યુદ્ધ બાદ વિજય પ્રાપ્ત કરી અને પત્નીની સાથે રાજ્ય કરવા લાગ્યો. રાજકુમારે તે બ્રાહ્મણી અને તેના પુત્રને આદર સાથે મહેલમાં લઈ આવ્યો. બ્રાહ્મણી તથા પુત્રના બધા દુઃખ અને દરિદ્ર દૂર થયા અને તેમના જીવનમાં સુખ આવી ગયું અને તેઓ પોતાનું જીવન સુખીથી વ્યતીત કરવા લાગ્યા. એક દિવસ રાજકુમારીએ રાજકુમારને આ બધી વાતોનું કારણ પૂછ્યું, તેના વિશેનું રહસ્ય પૂછ્યું. ત્યારે રાજકુમારે તેમને કહ્યું કે પ્રદોષના વ્રતનું મહત્ત્વ અને એ વ્રતથી મને આ ફળનું પ્રાપ્તિ થઈ છે. આ વ્રતના પ્રભાવથી વ્યક્તિની જે ઈચ્છા હશે, જે મનોકામના હશે તે અવશ્ય પૂર્ણ થશે. આ દિવસથી પ્રદોષ વ્રતની પ્રતિષ્ઠા અને મહત્ત્વ વધી ગયું અને માન્યતા અનુસાર લોકો આ વ્રત કરવા લાગ્યા. કેટલી જગ્યા પર પોતાની શ્રદ્ધા અનુસાર સ્ત્રી અને પુરુષ બંને આ વ્રત કરી શકે છે. આ વ્રતને કરવાથી મનુષ્યના બધા જ કષ્ટ અને પાપ નષ્ટ થાય છે અને મનુષ્યને અભીષ્ટની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ અવનવી નવીન નવીન વાતો સાથે.